મારા બધા દર્શકોને બાપા સીતારામ. રાજકોટમાંથી એક એવો કિસ્સો સામે આવ્યો જે કિસ્સાએ ફરી એક વખત આખા સૌરાષ્ટ્રમાં ચર્ચા જગાવી કે હકીકતમાં સમૂહ લગ્નનો ઉદ્દેશ શું હોય છે. વિક્રમ સોરાણી નામના એક સામાજિક સેવક, એક રાજકીય નેતાએ ફરી એક વખત સમૂહ લગ્નનું આયોજન કર્યું. સમૂહ લગ્ન પૂર્ણ થયા બાદ એક એવો મુદ્દો સામે આવ્યો જેણે ન માત્ર વિક્રમ સોરાણી પરંતુ એમની સાથે રહેલા પિન્ટુ પટેલથી સહિત તમામ દાતાઓ ઉપર સવાલ ઊભા કર્યા. હવે આમ તો તમને એમ લાગશે કે ભાઈ વિક્રમ સોરાણીએ માફી માંગી લીધી છે, પરંતુ તો હવે વિડીયો બનાવવાનો અર્થ શું? આપણે એનો ખુલાસો દેખાડવાના છે. ખુલાસો તો દેખાડશું જ, પરંતુ કેટલાક સવાલ છે, કેટલીક એવી બાબતો છે જે સવાલ ઉઠાવે છે વિક્રમ સોરાણી, પિન્ટુ પટેલ સહિતના જે તમામ આયોજકો છે, જે દાતાઓ છે એના પર. શું છે આ સવાલો, શું છે અંદરની વાત અને ખેલ કોણ કરી ગયું આ સમૂહ લગ્નના નામે? ચર્ચા કરીશું આજના વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. જો બાપલિયા, પહેલી વાત સમજી લો કે સમૂહ લગ્નનો ઉદ્દેશ શું હોય છે. સમૂહ લગ્નનો ઉદ્દેશ હોય છે કે જે ગરીબ ઘરના વર કન્યા છે, જે તામઝામવાળા લગ્નના ખર્ચા ન કરી શકતા હોય અથવા તો એમની આર્થિક સ્થિતિ, સામાજિક સ્થિતિ, આર્થિક સ્થિતિ નબળી હોય, એ સ્વાભાવિક રીતે સમૂહ લગ્નના સમૂહ લગ્નમાં જોડાતા હોય છે. અને સૌરાષ્ટ્રમાં એવા અનેક ઉદાહરણ છે. તમે પબુભાઈની વાત કરો, જયેશ રાદડિયાની વાત કરો, તમામ લોકો સમૂહ લગ્ન કરાવે છે અને સારી બાબત છે સમાજ માટે. આ ખૂબ, હું ફરી એક વખત કહું છું કે સમૂહ લગ્નનો વિરોધ નથી. વિરોધ કઈ વાતનો છે હું તમને કહું કે તમે પાંચસો પંચાવન દીકરીના સમૂહ લગ્નની જાહેરાત કરો. હવે એક આરોપ પ્રમાણે તો બસો અઢીસો સમૂહ લગ્ન તમે કરી શક્યા, કેટલાક લોકોએ એનરોલ ન કર્યું, એમાં કદાચ આયોજકનો વાંક ન હોય. સમૂહ લગ્નમાં કરિયાવરના નામે જે ઘરેણાં આપવામાં આવ્યા એ ખોટા બટકાવી દીધા. આ એક મુદ્દો સામે આવ્યો. બેનનો વિડીયો સામે આવ્યો. બેન હાથમાં, તમે અમને અમે તમને એ વિડીયો પણ દેખાડશું, હાથમાં ઘરેણાં લઈને બેઠા છે અને દાવો કરે છે કે ખોટો છે. એ પછી થયું એવું કે એ બેને પોલીસ સ્ટેશનમાં એક અરજી આપી. અરજીમાં લખવામાં આવ્યું કે ભાઈ અમે વર પક્ષ પાસેથી પણ એકવીસ હજાર રૂપિયા લીધા છે, લેવામાં આવ્યા છે અમારી પાસેથી, સાથોસાથ જે ઘરેણાં આપવામાં આવ્યા છે એ ખોટા બટકાવી દીધા છે, બગસરાના છે, ચાંદીના પણ નથી, ચૂંક જે આપી છે નાકમાં પહેરવાની એ પણ ખોટી આપી દીધી છે, અને છેલ્લે મા માટલું લેતી વખતે અમારી પાસેથી પરાણે એકવીસો રૂપિયા લીધેલા અને એટલા માટે અમે મા માટલું પણ ન લીધું.
આ પ્રકારના આરોપ લાગ્યા. પછી શું થયું તો વિક્રમ સોરાણી મેદાનમાં આવી ગયા, કારણ કે સવાલ આયોજક તો વિક્રમ સોરાણી હતા. એમણે ચોખવટ કરી દીધી, માફી માંગી લીધી. પણ આ તો સાહેબ એવી વાત છે, ગુજરાતની એક કહેવત છે ને, રાંડ્યા પછીનું ડાપણ. આ તો એવી વાત થઈ, તમે પહેલા ખેલ કરી ગયા, સમૂહ લગ્નના નામે તમે કેટલાક લોકોને મૂર્ખ બનાવી ગયા અને પછી તમે સરા જાહેર આવીને માફી માંગી લીધી. માફી માંગવાથી સવાલ એ થાય કે શું વર અને કન્યા પક્ષના જે પરિવારની સામાજિક ઇજ્જત ઉછળી છે, શું એ પાછી આવી જશે? એમણે તો સારા આશયથી તમારા સારા કામને બિરદાવી તમારા આ કાર્યક્રમમાં જોડાયા, જેથી એક જીવનની નવી ઇનિંગની શરૂઆત કરી શકે, પરંતુ તમે તો નવી ઇનિંગમાં જ તે મૂર્ખ બનાવી દીધા. અચ્છા, પછી શું થયું એ પણ કહું અને પછી આપણે સવાલ ઉપર આવીએ. પછી થયું એવું કે વિક્રમ સોરાણીને થયું કે આ મામલો મોટો થઈ ગયો છે, મારે તો માફી માંગવી જોઈએ આયોજક તરીકે. હું હજી એક વખત કહું છું, વિક્રમ સોરાણી ખૂબ સારું કામ કરે છે. સમાજમાં આવા કામ થતા રહેવા જોઈએ જેમાં સર્વ સમાજના દીકરીઓ દીકરાઓ આવી રીતના ભાગ લે તો એમના માટે પણ સારું છે અને આયોજકને ખૂબ પૂન મળે છે, એમાં કંઈ ખોટું નથી. અને સમૂહ લગ્ન ગુજરાત અને ભારતની સંસ્કૃતિમાં કોઈ નવી વાત નથી, કેટલાય આયોજકો બહુ દિલથી અને સારી રીતે કરે છે. પછી થયું એવું કે વિક્રમ સોરાણીને થયું કે આપણે તો આમાં ભરાઈ ગયા છીએ, આપણી ઉપર તો આરોપ લાગે છે. પછી એમણે ચોખવટ કરી ચોખવટ કરી અને એ વાત કીધી કે ભાઈ, અમારી આયોજકે ભૂલથી અથવા તો જો આવું કંઈ કર્યું હોય તો મારી ઓફિસે સંપર્ક કરો. શું કામ સંપર્ક કરે તમારો? શું એ તમારી જવાબદારી નથી કે તમે સાચું પહોંચાડો એમના ઘરે? એ તપાસ કરી કરીને સોની પાસે જઈને લખાણ લઈને આવે અને પછી તમારી ઓફિસ આવે, એટલે કરિયાવર માટે અથવા તો જે ઘરેણાનો તમે વાયદો કર્યો છે એની માટે એ પરિવાર, નવ દંપતી જેમના હજી બે પાંચ દિવસ પહેલાં, પંદર દિવસ પહેલાં લગ્ન થયા છે, એ તમારી ઓફિસે ધક્કા ખાય. વાહ ભાઈ વાહ, આ તો તમારી જવાબદારી છે ને કે તમે એમના ઘરે જાઓ, તમે જે હાજર લોકો હતા, તમે જે સામેલ લોકો હતા, વર વધુ હતી, કન્યા હતા, એ બધાનો સંપર્ક કરીને પૂછો, કારણ કે તમે સામાજિક કામ કરવા નીકળ્યા છો ને, કરો છો, સારી બાબત છે, પણ પછી તમે લોકોને તમારી ઓફિસ ધક્કા ખવડાવો એ તો ખોટી બાબત છે. પરંતુ આજની પ્રેસ કોન્ફરન્સમાં એક પત્રકારે સવાલ પૂછી લીધો કે જો તમે કહો છો કે આમાં તમારે કાંઈ લેવા દેવા નથી, દાતા છે, તો આ દાતા કોણ છે? ત્યારે એમણે શું જવાબ આપ્યો? એક નાનકડો એવો આખો કટકોમાંથી નાનકડો એવો કટકો તમને સંભળાવું, અંતમાં આખો કટકો પણ સંભળાવીશ, સાંભળી લો.
જો એક સોનાની ચૂક છે ને એ અહીંયા મારા અહીંના એક વેપારી છે, ચાંદીનો સિક્કો છે ને એ પણ મારા અહીં રાજકોટના એક વેપારી છે, ચાંદીની વીંટી છે તે અમદાવાદના એક સોની, એ મારા યુવા પ્રમુખ છે અમારા રાજ્યના, તેમના મિત્ર છે.
સાંભળ્યું તમે? મારા એક મિત્ર રાજકોટના છે, મારા એક બીજા મિત્ર રાજકોટના છે, મારા ત્રીજા મિત્ર અમદાવાદના છે, પણ મિત્રનું નામ શું છે?
અને પિન્ટુભાઈ પટેલ, જો હું પિન્ટુ પટેલનું નામ એટલા માટે લઉં છું પિન્ટુભાઈ પટેલનું, કારણ કે પોલીસ સ્ટેશનમાં જે અરજી આપવામાં આવી છે તેમાં વિક્રમ સોરાણીની સાથે પિન્ટુભાઈ પટેલનું પણ નામ છે અને પિન્ટુભાઈ પટેલનું નામ છે એટલે સ્વાભાવિક રીતે સવાલ થાય કે આખા આયોજનમાં ખેલ કોણ કરી ગયું? સમાજ સેવા તમે કરો છો, સારી બાબત છે, પરંતુ સામાજિક ઇજ્જત નામની પણ કંઈક વસ્તુ હોય. જે દીકરી અને જે દીકરો પોતાને સાથે લગ્નેતર સંબંધમાં જોડાઈને નવી ઇનિંગની શરૂઆત કરે ને પછી એમને કોઈ સોની પાસેથી ખબર પડે કે તમે એમને ખોટું બટકાવી દીધું છે, તો આ તો સામાજિક ઇજ્જતની વાત છે. મિત્રોમાં પણ કોઈ સવાલ પૂછતું હશે, પરંતુ કદાચ તમને એની પિન્ટુભાઈ અને વિક્રમભાઈને એની પડી નહીં હોય અને એટલા માટે મીડિયા સામે આવીને પ્રેસ કોન્ફરન્સ કરી દીધી, જેને આવશે એનું જોયું જશે. જો હકીકતમાં તમારા દાતાથી ભૂલ થઈ છે તો કેમ તમે એમના નામ આપવાથી ડરો છો? કેમ એમને બચાવી રહ્યા છો? એવું તો નથી ને કે દાતાનું નામ આપી દઈશું તો એમનો ધંધો ભાંગી જશે, દાતાનું નામ આપીશું તો એનું નામ ચિતરાઈ જશે? વિક્રમભાઈ, હું તો આપને વિનંતી કરું છું કે જો દાતાઓ પૈસા આપીને છૂટી જતા હોય, જો તમારા ખભાનો ઉપયોગ કરતા હોય, તો તમારી પણ એ જવાબદારી છે કે જેણે ખોટું કર્યું છે, જાણી જોઈને કર્યું હોય તો અને ન જાણી જોઈને કર્યું હોય, અચૂકતા થઈ ગયું હોય તો પણ તમારી જવાબદારી છે આવા લોકો સામે ફરિયાદ કરવાની. શું તમે ફરિયાદ કરશો? પિન્ટુ પટેલનું જ્યારે નામ આવ્યું તો ત્યારે તમે એવું કહી દીધું કે ના ના, એ કોઈ આયોજક કોઈ દાતા લઈને નથી આવ્યા, બધા દાતા મારા છે, એમણે તો પંદર સત્તર લાખનું દાન આપ્યું. તો પિન્ટુભાઈ પટેલ, આપે આટલું મોટું દાન આપ્યું, શું આપને પણ ખબર નહોતી કે આવી કોઈ ઘટના ઘટી ગઈ છે? અને આપ સમજો કે આ મુદ્દો એક સામાજિક મુદ્દો છે ને એટલા માટે એ વાતની ચિંતા થાય છે. અચ્છા, એનાથી થોડી આગળ વાત કરું. અમે ગઈકાલે પણ આ વિડીયો એક આ જ મેટરને લઈને વિડીયો અપલોડ કર્યો હતો, એની કમેન્ટ હું આપને દેખાડવા માંગુ છું. એ કમેન્ટમાં નામ નહીં દર્શાવું, પરંતુ આપ કમેન્ટ વાંચો એટલે તમને આઈડિયા આવશે. કમેન્ટમાં એક ભાઈએ લખ્યું છે કે હું ત્યાં હાજર હતો, પાણીની કિલ્લત હતી, પાણીની તકલીફ હતી ને વીસ રૂપિયાની બોટલના પાંત્રીસ રૂપિયા ઉઘરાવવામાં આવે છે. લો બોલો, સમૂહ લગ્નના નામે બહાર કોણ ધંધો કરી જાય છે વિક્રમભાઈ, પિન્ટુભાઈ? અને જો કોઈ ધંધો નથી કરી જતો, તમારો આશય સ્પષ્ટ છે, જે અમે સ્વીકારવા તૈયાર છીએ કે તમારો આશય ખૂબ સારો છે, તો જેનો આશય ખરાબ છે એની સામે ફરિયાદ કેમ નહીં? કારણ કે આ એક એવો વિષય છે કે જો એક ખરાબ મેસેજ સમાજમાં ગયો તો જે સારા લોકો છે, સમાજના સારા લોકો છે, જે સમૂહ લગ્ન કરાવે છે, દિલથી સમૂહ લગ્ન કરાવે છે, મદદ કરે છે લોકોને, એની પર પરથી પણ વિશ્વાસ ઉઠી જશે અને આપણે કોઈ ઈચ્છતા નથી. કારણ કે સમાજમાં સમૂહ લગ્ન જે કોઈ પણ દાતા કરાવે છે, ધન્ય છે એમને, અને વિક્રમભાઈ તમને પણ ધન્ય છે. પરંતુ જો આ એક ઘટનાથી ખોટો મેસેજ જતો રહ્યો ને, તો આ સમૂહ લગ્ન પર કોઈ વિશ્વાસ નહીં કરે.
એટલે વિક્રમભાઈ અને પિન્ટુભાઈ પટેલ, આ બંનેને મારી વિનંતી છે કે જો તમે સાચા છો, જો તમારો આશય સાચો છે, તો જે આ દાતા છે એ દાતાનું નામ આપો. એ દાતા સામે જો તમારી સામે ફરિયાદ અરજી થઈ છે પોલીસ સ્ટેશનમાં, તો તમે આ વ્યક્તિ સામે પણ અરજી કરો. હવે કદાચ તમે એમ કહેશો કે આવી નાની બાબતે સંબંધ બગાડવા યોગ્ય છે, આટલો મોટો કરવો યોગ્ય છે? અમે એને મોટો કરવા નથી ઈચ્છતા. અમે તો ઈચ્છી રહ્યા છે કે સમાજમાં એક સારો મેસેજ જાય. અમે ઈચ્છી રહ્યા છે, કારણ કે એક કમેન્ટ હું તમને ફરી બતાવું. એ કમેન્ટમાં લખ્યું છે કે સમૂહ લગ્નમાં ઉપર નીચે તો થયા જ કરે છે. લોકો મૂર્ખ નથી વિક્રમભાઈ, પિન્ટુભાઈ, લોકો મૂર્ખ નથી. લોકો સમજે છે કે સમૂહ લગ્નમાં શું થઈ રહ્યું છે. પરંતુ મારી માટે સમૂહ લગ્નમાં શું થઈ રહ્યું છે કરતા સમૂહ લગ્નનો આશય જે છે એ વધુ મહત્વનો છે. મારા મારા માટે સમૂહ લગ્નનો જે ઉદ્દેશ છે, જે તમે કામ કરી રહ્યા છો, જે સારું કામ કરી રહ્યા છો, એ ઉદ્દેશ મારા માટે મોટો છે. અને એટલા માટે જ હું ઈચ્છી રહ્યો છું કે આ પ્રથા અને જે દાતાઓ છે, આ ગુજરાતના મહાન દાતાઓ, એ કાયમી માટે પોતાની રીતે આવા રીતે સમૂહ લગ્ન કર્યા કરે. પરંતુ આ તો કેવી વાત થઈ? તમે આવડું મોટું આયોજન કરો, આવડા મોટા આયોજનમાં કોઈ સ્ટેજ પર આવે અને બગસરાની વસ્તુ કોઈને જો બટકાવી જાય અને તમારે પછી ખુલાસા કરવા પડે કે અમને ખબર જ નથી, દાતાએ એની મેળે આપ્યા છે. આયોજક તો તમે છો ને, અને પંદર સત્તર લાખ રૂપિયાનું દાન પિન્ટુભાઈએ પણ આપ્યું છે ને, આટલું મોટું દાન એમણે આપ્યું છે. આજે કોઈ પણ વ્યક્તિ આટલું મોટું દાન આપે તો એ કાર્યક્રમમાં સામેલ થાય, કારણ કે એમનો ઉદ્દેશ સારો હોય. અને યા તો બીજો અર્થ એવો હોય કે પંદર સત્તર લાખ એમની માટે કોઈ કિંમત જ નથી. અને મને વિશ્વાસ છે કે તમારી માટે આટલી મોટી કિંમત એ કિંમત હશે. જે સવાલો ઉઠી રહ્યા છે એ સવાલો ગંભીર છે કે હકીકતમાં છેતરપિંડી કરી કોણ ગયું, અને છેતરપિંડી આ નથી તો ભૂલ કરનારને સામે આવવામાં તકલીફ શું છે? vikrambhai sorani કેમ ચોખવટ કરે છે? વાત નંબર બે, પોલીસમાં એક બેને અરજી આપી, એ અરજીનું શું થયું? પોલીસે કોઈ કાર્યવાહી કરી? કારણ કે એક તરફ માફી માંગી લેવાથી સરકારી કાગળ અથવા તો થયેલી અરજી તો રદ નથી થઈ જતી. એ અરજીનું થયું શું? શું ભાજપના નેતાઓ છે એટલે કાર્યવાહી કરતા કોઈ ડરે છે, કે પછી રાજકોટના કોઈ મોટા ભાજપના નેતાનું પીઠબળ છે? મારે નામ નથી આપવું આજે, પણ જો આમાં કંઈ થયું નહીં તો આવતીકાલે જરૂર નામ આપીશ. ફોટા પણ દેખાડીશ, કયા કયા નેતા સાથે કોના કોના ફોટા છે, કોણ કોના વ્યવસાયમાં મદદ કરે છે. આ બધી જ માહિતીઓ હોય છે, પબ્લિક ડોમેન પર છે, મારે કંઈ ખોદી લાવવાની જરૂર નથી.
પણ મારો આશય આ વિડીયો બનાવવા પાછળ એટલો જ છે કે જો સમૂહ લગ્નમાં વીસ રૂપિયાની પાણીની બોટલ બહાર કોઈ પાંત્રીસ રૂપિયામાં વેચી દેતું હોય તો એ આયોજનમાં કમી છે, જેની માટે વિક્રમભાઈએ માફી માંગી. માફી પૂરતી નથી. પરાણે કોઈની પાસેથી મા માટલાના એકવીસો રૂપિયા લેવા પણ ખોટા છે. સોનાનું કહીને, ચાંદીનું કહીને પિત્તળ અને બગસરાનું બટકાવી દેવું પણ ખોટું છે. અને ચોથી વાત, કોઈને તમારી ઓફિસે ધક્કા ખવડાવવા પણ ખોટા છે. જેને તકલીફ હોય તમારી જવાબદારી છે, તમારો આશય સારો છે વિક્રમભાઈ, પિન્ટુભાઈ અને બાકી દાતાઓ પણ. મેં આ બેના જ નામ મને યાદ છે એટલું આ બેના જ નામ લઈ રહ્યો છું. દાતાનું તો લિસ્ટ જે કંકોત્રી છે એમાં ખૂબ લાંબુ છે. તમારો આશય સારો છે, તમારા આશયને બે હાથ જોડીને પ્રણામ, પરંતુ આ આશયની પાછળ શું રંધાઈ રહ્યું છે લોકો સમક્ષ જ્યારે આવી જાય ને ત્યારે આખા ઉદ્દેશને લોકો ભૂલી જાય છે, વિશ્વાસ કરતા બંધ થઈ જાય છે, જે હું નથી ઈચ્છતો ને એટલા જ માટે હું આપને વિનંતી કરું છું કે જો આપ પોતાને સત્ય સાબિત કરતા હોવ તો આખો ઘટનાક્રમ શું થઈ ગયો? તમે બચાવ ન કરશો કે ભાઈ મારી ઓફિસ આવી જાઉં, હું આપી દઉં. ના, વાત એ છે કે કરી કોણ ગયું, કારણ કે આ સામાજિક ઇજ્જતનો સવાલ છે. મને અપેક્ષા છે કે આ વિડીયો સાંભળ્યા બાદ, જોયા બાદ તમે જરૂરથી એવું કોઈ કામ કરશો જેથી કરીને તમને પ્રેમ કરતા, તમારી પર વિશ્વાસ રાખતા લોકો કાયમી વિશ્વાસ રાખે. અને સાથોસાથ આ અરજી જે થઈ છે એમાં પણ હું મારા જે પત્રકાર છે એમને પણ હું જાણકારી મેળવીશ કે પોલીસ આમાં શું કાર્યવાહી કરી રહી છે. જો પોલીસ સાંભળતી હોય તો હું આપને પણ વિનંતી કરું છું કે આપ પણ બાકી જેમ ક્રાઇમ આપ ડિટેક્ટ કરો છો અને પ્રેસ કોન્ફરન્સ કરો છો, આ બાબતે પણ કરો, ચોખવટ કરો કે આમાં થઈ શું ગયું, અરજી પાછી ખેંચાઈ ગઈ, કઈ શરતે પાછી ખેંચાઈ ગઈ, જો ખેંચાણી હોય તો, અને ન ખેંચાણી હોય તો એમાં પોલીસે કાર્યવાહી શું કરી, શું કોઈ કોઈ મોટા રાજકીય નેતાનું પ્રેશર છે કે આમાં કાર્યવાહી ન કરતા? આ બાબતનો ખુલાસો પોલીસે પણ કરવો જોઈએ. અપેક્ષા રાખું છું મારી વાત આપના હૃદયમાં ઉતરી હશે, મારો ઉદ્દેશ આ વિડીયો બનાવવાનો તમારા હૃદયમાં ઉતર્યો હશે. પરંતુ જતાં જતાં હું એ પણ કહેવા માંગુ છું કે આ સમગ્ર મામલે જો વ્યવસ્થિત દાતાઓના નામ સાથે ખુલાસા ન થયા કે કોણે શું આપ્યું હતું ને કોણાથી શું ભૂલ થઈ છે ને કેટલા લોકોને ખોટું બટકાવ્યું છે, જેની તપાસ કરવાની જવાબદારી આયોજકની છે, મોટા દાતાઓની છે, એ લોકોની નથી કે લોકો સોનીને ત્યાં પોતાનું લગ્ન જીવનની નવી નવી શરૂઆત કરી હોય ને પહેલા જ મહિને સોનીને ત્યાં જાય, ધક્કા ખાય, ચેક કરાવડાવે, લખીને આપે ને પછી તમારી ઓફિસે ધક્કા ખાઈ ના સાહેબ, એવું ન કરવું જોઈએ. તમે વિનંતી કરી છે, સારી બાબત છે, પણ મારું એવું માનવું છે એવું ન કરવું જોઈએ. તમારી જવાબદારી છે, તમારી પાસે સંપર્ક હશે જ ને, તમે ફોર્મ ભરાયા છે, વરપક્ષ પાસેથી એકવીસ હજાર રૂપિયા લીધા છે, તો તમારે લોકોનો સંપર્ક કરીને પૂછવું જોઈએ કે અમારાથી ભૂલ થઈ હોય તો અમે તમારી પાસે આવીએ છીએ. અને સાથોસાથ જો તમે સાચા છો, જો તમારું આપેલું દાન પંદર સત્તર લાખ રૂપિયા પિન્ટુભાઈ સાચું છે, તો તમારે આગળ આવીને સમાજ માટે થઈને એ દાતાની સામે ફરિયાદ કરવી જોઈએ કે આવું ન ચલાવી લેવાય. આ સમાજમાં એક ખોટો સંદેશ જઈ રહ્યો છે અને જો લોકો વિશ્વાસ કરતા બંધ થઈ જશે ને તો જે સાચા દાતા છે, જે લાખો કરોડો રૂપિયા ખર્ચ કરે છે દર વર્ષે અને લગ્ન કરાવે છે આવા લોકોના, એમના માટે પણ મુશ્કેલી ઊભી થશે. અપેક્ષા રાખું છું તમે મારી વાત સમજી ચૂક્યા હશો અને અપેક્ષા એ પણ રાખું છું કે તમે એનો થોડો ઘણો અમલ પણ કરશો. આવતીકાલે મળીશું આ જ વિષયના એક નવા અપડેટ સાથે. ત્યાં સુધી મને રજા આપો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા શું વિચાર છે કમેન્ટ કરજો. કેટલાક લોકો એવાય કમેન્ટ કરે છે કે કરતા હોય તો કરવા દો ને, તમે તો કરતા નથી. ભાઈ, મારી વાત એક સાંભળી લો. એ કરે છે એમને બે હાથ જોડીને ધન્ય છે. એ કરે છે એમને ખૂબ ખૂબ ખોબલે ખોબલે અભિનંદન છે. પરંતુ શું તમે એ જાણો છો કે કેટલું દાન આવ્યું, સમૂહ લગ્નનો હિસાબ શું છે, સમૂહ લગ્નમાં શું થઈ રહ્યું છે? સારું કામ કરે છે તો કદાચ બે પાંચ રૂપિયા ઉપર નીચે થાય એમાં કોઈ સવાલ ના ઉઠાવી શકે. દાતા જેના રૂપિયા છે એ નથી ઉઠાવતા તો આપણે કોણ હોઈએ જે સવાલ ઉઠાવે? પણ આવું કોઈની સાથે સમૂહ લગ્નના નામે ખોટું થાય તો કાલ ઉઠીને શું તમે તમારી બેન, તમારી દીકરીને સમૂહ લગ્નમાં સામેલ થવા દેશો? આ સવાલ તમે ખુદને પૂછજો અને પછી સવાલ ઉઠાવજો. વિડીયોના અંતમાં વિક્રમ સોરાણીએ કરેલી ચોખવટનો આખો એક ભાગ, જેથી કરીને એવું ન લાગે કે તમે આ ત્રીસ દસ સેકન્ડનો કટકો જ કેમ રાખ્યો, આખો ભાગ પણ હું મૂકી રહ્યો છું, જેથી કરીને આપને ખ્યાલ આવે કે પત્રકારોએ સવાલ શું પૂછ્યા અને એમણે જવાબ શું આપ્યા.
જ્યારે પાંચસો પંચાવન સમૂહ લગ્નનો એરપોર્ટ પાસે આપણે આયોજન કરવામાં આવ્યું ત્યારે દીકરી અને દીકરા તરફથી વિધિનું કાર્ય પૂરું થયું. પછી આશીર્વાદ દેવા માટે જે કઈ દાતા હોય તે દાતાઓ તેમની હાથે દીકરીઓને સોના અને ચાંદી અને મેટલ જે કઈ લઈને આવ્યા હોય તે અર્પણ કરતા હોય છે. તેમાંથી મેં એક પણ વસ્તુ અર્પણ કરેલ નથી અને તે તમામ વસ્તુનું મેં પાંચ તારીખે લેટર પેડ ઉપર લેખિત કરી અને બાહેંધરી લીધી કે આ છ વસ્તુ છે તેમાં પંચધાતુનો સિક્કો, ચાંદીની વીંટી, એક મેટલની વીંટી, એક સોનાની ચૂક, એક ચાંદીના વીછિયા, એમ કરીને ટોટલ છ વસ્તુ છે. તે વસ્તુ તમામ દાતા તરફથી મળેલી છે અને કંકોત્રીની અંદર તેમના તેમની યાદી છે.
તો છતાં પણ દાતા આપવામાં કઈ મિસ્ટેક હોય, માનો કે દાતાએ કઈ આપેલી વસ્તુમાં ફેરફાર હોય, તો હું એમનો સો ટકાનો જવાબદાર છું કે ગમે ત્યારે મારી ઓફિસે આવી અને મને વાત કરે, જેથી કરી અને હું દાતાઓને કહી અને એમાં ફેરફાર કરવા આજે તૈયાર છું.
તમે જે લિસ્ટ આપ્યું છે, કંકોત્રીમાં પણ લિસ્ટ છે એકસો ને એકવીસ વસ્તુ. એમાં શરૂઆતમાં જ બોલાય છે સોનાની બુટ્ટી, સોનાનું પેન્ડલ, સોનાની ચૂક, ચાંદીની ગાય, ચાંદીની તુલસીનો ક્યારો, ચાંદીની વીંટી, ચાંદીની માછલી, ચાંદીનો રણસિક્કો, ગણપતિની મૂર્તિ. એમાં કઈ લખ્યું નથી.
એ જે તમે યાદી આપી છે એ યાદી શિવાજી સેના રાજકોટના સમૂહ લગ્નની યાદી નથી. એ યાદી શિવાજી સેના જામનગર સમૂહ લગ્ન હોય, શિવાજી સેના કચ્છ જિલ્લા સમૂહ લગ્ન હોય, અમરેલી હોય, દ્વારકા હોય, પોરબંદર હોય, જેમ કે એ જિલ્લાની સમિતિ દ્વારા એ આયોજન થયું હોય, તેમની અંદર લિમિટેડ આંકડો હોય, માનો કે પચાસ દીકરી ક્યાંક થાય, ક્યાંક અગિયાર થાય, ક્યાંક એકાવન થાય, તો એ લિસ્ટ તેમનું છે. પણ કોઈ સમજવામાં ફેરફાર થઈ અને એ લિસ્ટ આમની હારે એડ થયું છે કે ભાઈ આ લોકો આટલી બધી વસ્તુ જાહેરાત કરી અને અમને ઓછી આપી, પણ હકીકતની માલપા એ રાજકોટ સમૂહ લગ્નનું લિસ્ટ છે જ નહીં. તેમનું ટેમ્પલેટ રાજકોટ સમૂહ લગ્નનો અમારી પાસે અહીંયા હાજર છે, એમાં ક્યાંય પણ આવો ઉલ્લેખ નથી. હવે અમે એક પણ પ્રકારનું લિસ્ટ નથી આપેલું કે આટલી એટલી વસ્તુ આપવામાં આવશે. અને અમારા સો ટકાના પ્રયત્નો થયા કે ત્યાં અમે સારી વ્યવસ્થા કરી શકીએ, સારી દીકરીઓને કરિયર આપી શકીએ, કઈ પ્રકારનો અવ્યવસ્થા ન થાય. મેં કાલે માફી માંગીને વિડીયો આપ્યો કે ના, અમારા કાર્યકર્તાઓથી કઈ ખામી રહી ગઈ છે, અમારા કાર્યકર્તાઓએ મહેનતમાં કઈ કમી રહી ગઈ છે કે લોકોને થોડોક ટ્રાફિકનો સામનો કરવો પડ્યો અને પાણીના માનો કે પ્લાસ્ટિકના નળ તૂટવાથી તે ટાંકા ખાલી થયા એટલે થોડી વાર પાણીની અવ્યવસ્થા થઈ, એ બાબતે હું માફી માંગી. મેં
એમ નહીં વિક્રમભાઈ, તમને એવું કરશો?
થવી જોઈએ કે અમને એ દાતા દાતાને કરવી જોઈએ અને દાતા નહીં કરે તો હું તૈયાર છું.
દાતા મોટી વસ્તુ આપનાર દાતા કોણ કોણ છે?
જો એક સોનાની ચૂક છે ને એ અહીંયા મારા અહીંના એક વેપારી છે, ચાંદીનો સિક્કો છે ને એ પણ મારા અહીં રાજકોટના એક વેપારી છે, ચાંદીની વીંટી છે તે અમદાવાદના એક સોની, એ મારા યુવા પ્રમુખ છે અમારા રાજ્યના, તેમના મિત્ર છે. ઇમિટેશનની વીંટી છે તે
ચાંદી સોનાની.
સોનાની ચૂક એક જ છે, એ વીંટી ઇમિટેશન છે અને માનવ ક્રાંતિ માનવ સેવાના પ્રમુખ ચંદ્રેશભાઈ ડોબરિયાએ બનાવેલ છે, એટલે એને કોઈ લોકો સોનાની સમજી બેઠા. એ મને દાતા બધા મને મળેલા છે, પિન્ટુભાઈ તરફથી દાતા મળેલ નથી. પિન્ટુભાઈ તરફથી જે કઈ મને ચૌદ પંદર લાખનું રોકડું મને ફંડિંગ એમના ઇન્ડસ્ટ્રીઝમાંથી આપ્યું, એમની કંકોત્રીમાં યાદી છે એમને. અને જે મેટલ વીંટી છે એ લોકો સોનાની સમજી અને આજે કંઈક સમજવામાં કંઈક મિસ્ટેક થઈ અને આજે સવાલ ઉભો થાય.
વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, બાકી મારી ભેગા બોલજો. બાપા સીતારામ.